વાત કરીએ તાપી જિલ્લા ભાજપ સંગઠનના પ્રમુખ માટે ઉમેદવાર માટેની સેન્સ પ્રક્રિયા યોજાઈ હતી, જેમાં પ્રમુખ બનવા માટે ઉમેદવારોનો રાફડો ફાટ્યો છે. તાપી જિલ્લામાં 32 જેટલા ઉમેદવારોએ ફોર્મ ભર્યા હતા. તાપી જિલ્લા પ્રમુખ માટે આજે સુરતના પૂર્વ મેયર હેમાલી બોધવાલાની હાજરીમાં સેન્સ પ્રક્રિયા યોજાઈ, જેમાં જિલ્લામાંથી ઉમેદવારો દ્વારા દાવેદારી કરવામાં આવી હતી. બે મહિલા સહિત 32 જેટલા દાવેદારોએ ઉમેદવારી નોંધાવી છે.
ભારતીય જનતા પાર્ટી સંગઠન પર્વ 2024ની તાપી જિલ્લાના આજના જિલ્લા અધ્યક્ષના ચૂંટણી ફોર્મ માટેની પ્રક્રિયા કરવામાં આવી હતી. ભારતીય જનતા પાર્ટી એ લોકશાહીના મૂલ્યો આધારિત પાર્ટી છે. આપ સર્વને ખબર જ છે તેમ કે ભારતીય જનતા પાર્ટીના આ સંગઠન પર્વમાં બૂથ પ્રમુખ, મંડળ પ્રમુખ અને જે જિલ્લા પ્રમુખોની વરણી માટેની આ પ્રક્રિયા ચાલી રહી છે, ત્યારે આજ રોજ તાપી જિલ્લામાં મારી સાથે મારા સહ ચૂંટણી અધિકારી સનમભાઈ પટેલ, ઘનશ્યામભાઈ, અમિતભાઈ અને સાથે જિલ્લાની સમગ્ર ટીમ પણ જોડાઈ છે આ સાથ સહકાર આપવા માટે. અને વિશેષ કરીને આજે આ તાપી જિલ્લાની અંદર 32 જેટલા ઉમેદવારોએ પોતે તાપી જિલ્લાના અધ્યક્ષ તરીકેની દાવેદારી કરી છે અને સાચા અર્થમાં આ લોકશાહીના મૂલ્યને ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વ પર વિશ્વાસ રાખીને આજે 32 લોકોએ તાપી જિલ્લામાં દાવેદારી કરી છે.